હાલમાં આપણે જોઈએ છીએ કે કાર્ડિયાક અરેસ્ટ અને હાર્ટ એટેકના કારણે મોત થઈ રહ્યા છે. હાલમાં જ શેફાલી જરીવાલાનું મોત થયું. નાની ઉંમરના લોકો હાર્ટ એટેકનો ભોગ બની રહ્યા છે. કોરોના વેક્સિન લીધા બાદ હાર્ટ એટેકના કેસ વધી રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ આ બાબતે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ અને એમ્સ દ્વારા એક ખુલાસો કરવામાં આવ્યો છે. તેઓએ કરેલા અભ્યાસ પરથી એ સ્પષ્ટ થયું છે કે કોવિડ-19 બાદ વયસ્કોના અચાનક થઈ રહેલા મોત પાછળ કોરોના વેક્સિનનો કોઈ સંબંધ નથી. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે યુવાઓમાં થઈ રહેલા હાર્ટ એટેક અને કોરોના વેક્સિન વચ્ચે કોઈ સંબંધ નથી. મંત્રાલયનું કહેવું છે કે આઈસીએમઆર તરફથી કરવામાં આવેલા અભ્યાસમાં કોરોના વેક્સિન અને હાર્ટ એટેક વચ્ચે કંઈ સંબંધ હોવાનું જાણવા મળ્યું નથી. આ સ્ટડી એવા સમયે સામે આવ્યું છે જ્યારે દેશભરમાં યુવાનોના હાર્ટ એટેકને કારણે મોત થઈ રહ્યા છે. આઈસીએમઆર અને National Centre for Disease Control દ્વારા અચાનક થઈ રહેલા મોત પાછળ કારણો શોધવાની દિશામાં કામ કરી રહ્યા છે. આ સ્ટડીમાં જીવનશૈલી અને પૂર્વ સ્થિતિઓને અચાનક થઈ રહેલા મોતનું પ્રમુખ કારણ માનવામાં આવે છે. મહત્વનું છે કે દેશમાં ઘણા સમયથી ચર્ચાઓ થઈ રહી હતી કે કોવિડ-19ની વેક્સિનને કારણે યુવાઓ અચાનક મોતને ભેટી રહ્યા છે. અનેક અફવાઓ અને ડર જોવા મળી રહ્યો હતો, પરંતુ હવે આ મુદ્દે દેશની સૌથી મોટી બે મેડિકલ સંસ્થા આઈસીએમઆર અને એમ્સને ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો, જેમાં સ્પષ્ટ થયું કે કોરોના વેક્સિન અને અચાનક મોત થવા વચ્ચે કોઈ સંબંધ નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.